હલો, જય ખોડિયારમાં, જય મેલડીમાં, જય રામદેવ પીર મહારાજ. જે લાઈવમાં જોડાઈ ગયો હોય ફટાફટ કમેન્ટ બોક્સમાં જય રામદેવ પીર મહારાજ લખી નાખજો. જય રામાપીર, જય રામાપીર. 7 જણા લાઈવ જોઈ રહ્યા છે. લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જે ભાઈ લાઈવ જોઈતા હોય એ કમેન્ટ બોક્સમાં જય મેલડીમાં લખી નાખજો. મારે નરસિંહભાઈ જોડાઈ ગયા છે ભાઈ. જય રામદેવ પીર, જય રામદેવ પીર. નરસિંહભાઈ, કેમ છે ભાઈ? તબિયત પાણી સારા ને? હાલો સિંગ ખાવા. સિંગ સિંગ, હાલો સિંગ ખાવા એમ તો કહું છું ભાઈ. સિંગ ખાઉં છું ભાઈ, જમીન ઊભો થયો એટલે મેં થોડીક સિંગ ખાઈ લેવી. હાલો, તમારે ખાવી હોય તો, બીજું તો શું. ચેનલમાં નવા આવ્યા હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. જમવાનું બાકી છે તો જમી લો હવે. 1 વાગ્યો નરસિંહભાઈ, 1 વાગી ગયો, જમી લો મોટા ભાઈ. 6 જણા લાઈવ જોયો છે ભાઈ. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જે નવા જોડાયા હોય કમેન્ટ બોક્સમાં જય ખોડિયારમાં, જય મેલડીમાં લખજો. ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હા, મેં જમી લીધું ભાઈ. જમીન ઊભો થયો પછી તું સિંગ ખાવા બેઠો છું, પછી સિંગ ખાવ છું. જો તમે જમવાનું બાકી હોય તો જમી લો ભાઈ. 1 વાગી ગયો.
જો આપણું ખેતર છે ને, હું લાઈક કરું છું. હા મુકેશભાઈ, ભાઈ લાઈક કરી દો મુકેશભાઈ. જો આપણું ખેતર છે ને ત્યાંથી હાઈવે રોડ બહુ આગો નથી હો ને, અમદાવાદ નેશનલ હાઈવે જોવા નજીક જ છે હાઈવે હાઈવે રોડ છે, અમદાવાદ હાઈવે જે નવો બન્યો ને નેશનલ હાઈવે. જો આ રોડ દેખાય છે તમને, અમદાવાદ નેશનલ હાઈવે રોડ છે. જુઓ આપણા ખેતરથી બહુ આગો નથી, અહીં નજીક જ છે. જુઓ છે એ રોડ છે અમદાવાદ નેશનલ હાઈવે. જુઓ કેમ જમ્યા પછી સિંગ ખાવ છો તમે? હા ભાઈ, મારે જમ્યા પછી છે ને ખાવા જોઈએ સિંગ વટોણા ગમે એ. હા હો ભાઈ, હા મુકેશભાઈ, અમદાવાદ જવું હોય અમારે આગું નથી અહીંથી, ખાલી 50 કિલોમીટર થાય અમદાવાદ અમારે, બહુ જાજુ ન થાય. હાલો મુકેશભાઈ સિંગ ખાવા. મુકેશભાઈ જમી લીધું લાગે, 1 વાગ્યો. મારે કોમેડી બ્રાન્ડ જે ચેનલ છે ને એ અમારે મારા ખાસ મિત્ર મુકેશભાઈની ચેનલ છે, એટલે આપણે નરસિંહભાઈ એ ચેનલને પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે, આ મારા કોમેડી બ્રાન્ડ ચેનલ છે ને મારા મિત્રની ચેનલ છે, મારો ખાસ મિત્ર એટલે કે મુકેશભાઈ, એમની ચેનલને પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ને એમને પણ આપણે સપોર્ટ કરવાનો છે. જે આપણામાં લાઈવ જોતા હોય બધા. હા હા ભાઈ, ચીક્કી ખાઓ ભાઈ, ઉત્તરાયણ આવી ગઈ ને ભાઈ એટલે. જો આ અમારા કોમેડી બ્રાન્ડ ચેનલ છે ને એને બધા સબસ્ક્રાઈબ કરજો ભાઈ, લાઇક કરજો અને શેર કરજો. એમાં પણ રોજ રાત્રે લાઈવ થાય છે અમારા મુકેશભાઈ.
કલાક દોઢ કલાક એમાં પણ લાઈવ ચાલુ હોય, એટલે એમાં પણ બધા લાઈવ જોવા જજો. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ને એમાં કોમેડી વીડિયો આવશે. અત્યારના વીડિયો જોવે તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને કોમેડી વીડિયો જોવે તો અમારા ભાઈ મુકેશભાઈની ચેનલ સબસ્ક્રાઈબ કરો. હા મુકેશભાઈ, હા ભાઈ. 5 જણા લાઈવ જોવે છે ભાઈ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો ચેનલને ગાયક. ઓકે, અમારા મુકેશભાઈ કહે છે કે રોજ રાતે 9 વાગ્યે હું લાઈવ થાઉં છું. ઓકે, અમારે જે આ કોમેડી બ્રાન્ડ ચેનલ છે ને એમાં પણ રોજ રાત્રે 9 વાગ્યે લાઈવ થાય છે, એટલે એમાં પણ બધા લાઈવમાં જાયજો, એમાં પણ ખૂબ મજા આવશે તમને લાઈવમાં. મારા મિત્રની ચેનલ છે કોમેડી બ્રાન્ડ, એમાં ખૂબ સારા કોમેડી વીડિયો આવે છે અને રામદેવ પીર મહારાજના આખ્યાનના પણ વીડિયો એમાં આવશે, એને પણ બધા સબસ્ક્રાઈબ કરી લેજો. 7 જણા લાઈવ જોવે છે તો ફટાફટ લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. નવા જોડાઈ ગયા હોય તો કમેન્ટ બોક્સની માલ પર જય ખોડિયારમાં, જય મેલડીમાં, જય રામદેવ પીર મહારાજ લખી નાખજો ભાઈ ફટાફટ.